આજરોજ નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્ય સંયુક્ત કર્મચારી મોરચા આયોજિત સમગ્ર ગુજરાતમાં ત્રણસો ને એંસી જગ્યા ઉપર એક સાથે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. ત્યારે સર્વે ગુજરાતના કર્મચારીઓએ એક લાખ છવ્વીસ હજાર જેટલું રજીસ્ટ્રેશન કરેલ છે અને આજે ખૂબ જ ઉત્સાહપૂર્વક રક્તદાન કરવા માટે દરેક સ્થળ ઉપર જઈ રહ્યા છે. ત્યારે Dhrol જોડિયા સંયુક્ત કર્મચારી મોરચા આયોજિત દીપસિંહજી રાજપૂત છાત્રાલયમાં આજે ભવ્યતાથી આ રક્તદાન કેમ્પ ઉત્સાહપૂર્વક બધા રક્તદાન કરવા માટે આવી રહ્યા છે. ત્યારે અમારે સમાજને એક સંદેશ આપવાનો થાય કે ચાલીસ હજારનો વર્લ્ડ રેકોર્ડ છે, જે આજે અમે એક લાખ બોટલ રક્ત એકત્ર કરી અને તોડી અને ભવિષ્યમાં વીસ વર્ષ સુધી આ રેકોર્ડ ન તૂટે એના માટેના અમારા સંયુક્ત કર્મચારી મોરચાનો પ્રયત્ન છે. સાથે સમાજ અને સર્વે સમાજપ્રેમી લોકોએ આમાં ફૂલ સહયોગ આપેલો છે. કર્મચારીઓની સાથે બધા જોડાય અને એક માનવતાનું કામ આજે થઈ રહ્યું છે. ત્યારે સમાજમાં પણ એક કર્મચારીઓનો મેસેજ છે કે ફરજ અને હક બંનેની સાથે રહી અને આજે આ કામ કરવામાં આવી રહ્યું છે. અને નરેન્દ્રભાઈ જેવા જે આપણા દેશના પનોતા પુત્ર છે, ગુજરાતના પનોતા પુત્ર છે, એમના જન્મદિન દિવસ નિમિત્તે આવું સુંદર આયોજન કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું છે. સૌ આજે સાંજે ચાર પાંચ વાગ્યા સુધીમાં મોટી સંખ્યામાં રક્તદાન કરો એવી હું એક શિક્ષક અને સંઘના પ્રમુખ તરીકે આપ સૌને મારી નમ્ર અપીલ છે. ભારત માતા કી જય, જય હિન્દ, જય શિક્ષક, જય સંગઠન.